એટલે કે you minus એ યોગ ડી જોવાનો છે. Cut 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 cut. A dash શું છે? Cut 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 cut. Hello friends, હું પ્રજાપતિ આપનું સ્કૂલ ઓફ મેથેમેટિક્સના ચેનલ પર હાર્દિક સ્વાગત કરું છું. અહીંયા આપણે ધોરણ અગિયારના વિજ્ઞાન પ્રવાહના ગણિતનો અભ્યાસ કરવાના છે, જેનું પહેલું ચેપ્ટર છે ગણ. તો આ સેશનની અંદર આપણે પૂરક ગણ વિશે માહિતી મેળવીશું. તો હવે તમને પ્રશ્ન એમ થશે કે પૂરક ગણ એટલે શું? તો પૂરક ગણ એક ગણક્રિયા છે. તો હવે તમને બીજો પ્રશ્ન એમ થશે કે ગણક્રિયા એટલે શું? તો ગણક્રિયા એટલે શું, ગણક્રિયાઓના કેટલા પ્રકાર છે અને ગણક્રિયાનો ઉપયોગ ક્યાં ક્યાં થાય છે તે સમજવા માટે તમારે સ્વાધ્યાય એક પોઈન્ટ ચારનો વિડીયો જોવો પડશે, જેની લિંક મેં ઉપર આપી દીધેલી છે. તો ચાલો હવે જોઈએ કે પૂરક ગણ એટલે શું. તો પૂરક ગણને સમજવા માટે પહેલાં આપણે ઉદાહરણ લઈશું અને પછી તેની વ્યાખ્યા આપીશું. તો અહીંયા આપણે ગણ યુને સાર્વત્રિક ગણ તરીકે લઈશું અને ગણ એને ગણ યુના ઉપગણ તરીકે લઈશું. તો હવે આપણે ગણ એના પૂરક ગણને એ ડેશ વડે દર્શાવીશું અને તેને you minus એ તરીકે લખીશું, એટલે કે યુ અને એના તફાવત ગણ તરીકે લખીશું. એટલે કે હવે આપણે અહીંયા એ જ સભ્ય લખીશું કે જે ગણ યુમાં હોય પરંતુ ગણ એમાં ના હોય. તો અહીંયા કયા કયા સભ્યો આવશે? તો અહીંયા સિક્સ, સેવન, એટ, નાઇન અને ટેન આવશે અને તેને ગણ એનું પૂરક ગણ કહે છે. બીજી નોંધ તમે અહીંયા એ કરો કે જેમ એ ગણ યુનો ઉપગણ છે તેવી જ રીતે ગણ એ ડેશ પણ ગણ યુનો ઉપગણ છે. તો પૂરક ગણ હોવા માટે કુલ ચાર શરતોનું પાલન થવું જોઈએ. પહેલું કે જે એ જે છે તે ગણ યુનો ઉપગણ હોવો જોઈએ, એ ડેશ પણ ગણ યુનો ઉપગણ હોવો જોઈએ, ગણ એ અને ગણ એ ડેશનો છેદ જે છે તે ફાઈ એટલે કે ખાલી ગણ હોવો જોઈએ. જ્યારે પણ બે ગણનો છેદ ગણ ખાલી ગણ હોય તો તેવા બે ગણને અલગ ગણ કહેવાય. તો એનો મતલબ એમ થયો કે ગણ એ અને તેનું પૂરક ગણ એ ડેશ પણ અલગ ગણ છે. અને ચોથું કે એ યોગ A dash equal to U એટલે કે સાર્વત્રિક ગણ હોવો જોઈએ. તો હવે આપણે પૂરક ગણની વ્યાખ્યા જોઈશું. તો વ્યાખ્યામાં શું કીધું છે કે ધારો કે યુ એ સાર્વત્રિક ગણ છે અને એ એ ગણ યુનો ઉપગણ છે. ગણ એમાં ના હોય તેવા યુના તમામ ઘટકોથી બનતા ગણને ગણ એનો પૂરક ગણ કહે છે અને તેને સંકેતમાં એ ડેશ વડે દર્શાવાય છે. તો હવે આપણે પૂરક ગણને ગુણધર્મની રીતે કેવી રીતે લખી શકાય તે જોઈશું. અહીંયા આપણે લખીશું કે A dash equal to X, જ્યાં એક્સ બિલોંગ્સ ટુ you.
અને X does not belongs to A. તો એનો મતલબ એમ છે કે ગણ એના પૂરક ગણમાં આપણે એવા સભ્યો લઈશું કે જે ગણ યુમાં તો હોય પરંતુ ગણ એમાં ના હોય. તો હવે આપણે પૂરક ગણના ગુણધર્મોનો અભ્યાસ કરીશું. તો પહેલાં આપણે શું કરીશું કે અહીંયા સાર્વત્રિક ગણ યુ લઈશું અને ગણ એ અને ગણ બી લઈશું કે જે સાર્વત્રિક ગણના ઉપગણ હોય. તો અહીંયા પહેલાં આપણે ગણ એ અને ગણ બીના પૂરક ગણ શોધીશું. તો અહીંયા પહેલાં આપણે એ ડેશ લખીશું, એટલે કે એનો પૂરક ગણ. તો અહીંયા કયા સભ્યો આવશે? તો અહીંયા ફાઇવ, સિક્સ, સેવન અને એટ આવશે. અને પછી આપણે ગણ બીનો પૂરક ગણ લખીશું, બી ડેશ. તો અહીંયા કયા સભ્યો આવશે? તો અહીંયા વન, ટુ અને સેવન અને એટ. ઓકે, તો હવે આપણે પૂરક ગણનો પહેલો નિયમ જોઈશું અને એની અંદર પહેલો નંબર છે કે A union A dash equal to U. તો ચાલો જોઈએ એ યુનિયન એ ડેશ એ શું છે? વન, ટુ, થ્રી અને ફોર. યુનિયન એ ડેશ શું છે? ફાઇવ, સિક્સ, સેવન અને એટ. તો આન્સર શું થશે? One, two, three, four, five, six, seven અને એટ. પરંતુ આ શું છે? આ સાર્વત્રિક ગણ યુ જ છે. હવે આપણે બીજો નંબર જોઈશું કે એ છેદ A dash equal to five. તો લખીશું આપણે એ છેદ A dash equal to A શું છે? વન, ટુ, થ્રી અને ફોર છેદ એ ડેશ શું છે? ફાઇવ, સિક્સ, સેવન અને એટ. તો હવે અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા બંને ગણમાં કોઈ પણ સભ્ય સામાન્ય નથી, તેથી આપણો આન્સર આવશે ખાલી ગણ, એટલે કે ફાઇવ. હવે આપણે પૂરક ગણનો બીજો ગુણધર્મ જોઈશું, જેનું નામ છે દ મોર્ગનનો નિયમ. તો એની અંદર પહેલું જે છે એ શું કહે છે કે કોઈ પણ બે ગણનો યોગ ગણ અને તેનો પૂરક ગણ તે બંને ગણોના પૂરક ગણના છેદગણ બરાબર થાય છે. અને બીજો નિયમ એમ કહે છે કે કોઈ પણ બે ગણના છેદગણનો પૂરક ગણ તે બંને ગણના પૂરક ગણના યોગગણ બરાબર થાય છે. અહીંયા આપણે પહેલો નંબર જોઈએ, શું લખ્યું છે કે એ યોગ B dash equal to A dash છેદ બી ડેશ. ઓકે, તો પહેલાં આપણે ડાબી બાજુ જોઈશું. તો ડાબી બાજુમાં આપણને એ યોગ બી ડેશ આપેલું છે, એટલે સૌથી પહેલાં આપણે એ યોગ બી શોધીશું. તો એ શું છે? વન, ટુ, થ્રી અને ફોર. યોગ બી શું છે? થ્રી, ફોર, ફાઇવ અને સિક્સ. તો આ બંનેનો યોગગણ શું થશે? One, two, three, four, five અને સિક્સ. હવે શું કીધું છે કે એ યોગ બી અને તેનો ડેશ લેવાનો છે, એટલે કે you minus એ યોગ બી શોધવાનો છે. યુ શું છે? One two three four five six seven અને એટ માઇનસ એ યોગ બી શું મળ્યું આપણને? One two three four five અને સિક્સ. તો આન્સરમાં આપણી જોડે શું આવશે? સેવન અને એટ. ઓકે, આને આપણે નંબર આપીશું એક. હવે આપણે જમણી બાજુ જોઈશું કે એ ડેશ છેદ બી ડેશ. એ ડેશ આપણને શું મળ્યું હતું? ફાઇવ સિક્સ સેવન અને એટ. છેદ બી ડેશ શું હતું? વન ટુ સેવન અને એટ. આ બંનેનો છેદગણ શું આવશે? સેવન અને એટ. અને નંબર આપીશું બે. તો તમે અહીંયા એક અને બે પરથી જોઈ શકો છો કે એ યોગ B dash equal to A dash છેદ બી ડેશ થાય. આને દ મોર્ગનનો નિયમ કહે છે. હવે આપણે નંબર બે જોઈશું. નંબર બેમાં શું લખ્યું છે કે એ છેદ B dash equal to A dash યોગ બી ડેશ. તો પહેલાં આપણે ડાબી બાજુ જોઈશું. તો ડાબી બાજુ માટે આપણે પહેલાં એ છેદ બી શોધીશું. એ શું છે? વન ટુ થ્રી અને ફોર. છેદ બી શું છે? થ્રી ફોર ફાઇવ અને સિક્સ. ઓકે, તો બંનેનો છેદગણ શું થાય? થ્રી અને ફોર. હવે આપણે એ છેદ બીનો પૂરક ગણ શોધીશું, એટલે કે you minus એ છેદ બી. ઓકે, તો યુ શું છે? One two three four five six seven અને એટ માઇનસ એ છેદ બી શું છે? થ્રી અને ફોર. તો આન્સર શું આવે? વન ટુ થ્રી અને ફોર તો આવશે નહીં, ફાઇવ સિક્સ સેવન અને એટ. આને આપણે નંબર આપીશું એક. ઓકે, હવે આપણે જમણી બાજુ શોધીશું એ ડેશ યોગ બી ડેશ. એ ડેશ શું હતું? ફાઇવ સિક્સ સેવન અને એટ. યોગ બી ડેશ શું હતું? વન ટુ સેવન અને એટ. આન્સર શું આવશે? One two five six seven અને એટ. આને આપણે નંબર આપીશું બે. તો એક અને બે પરથી આપણે જોઈ શકીએ છીએ કે એ છેદ બીનો whole dash equal to A dash યોગ બી ડેશ થાય. ઓકે, તો ત્રીજો નિયમ જોઈએ. ત્રીજા નિયમમાં લખ્યું છે કે દ્વિપૂરક ગણનો નિયમ એ ડેશ અને તેનો પણ ડેશ ઇક્વલ ટુ એ. તો દ્વિ એટલે કે બે અને પૂરક ગણ એટલે કે બે વખત પૂરક ગણ લેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે ગણ એનો બે વખત પૂરક ગણ લીધો છે અને તેનો આન્સર આપણને એ જ મળે છે. તો ચાલો જોઈએ.
આપણને ખબર છે કે એ ડેશ શું છે આપણી જોડે? ફાઇવ, સિક્સ, સેવન અને એટ. હવે આપણે એ ડેશ અને તેનો પણ ડેશ શોધીશું, એટલે કે U minus A dash. U શું છે? One, two, three, four, five, six, seven અને એટ. માઇનસ એ ડેશ લખીશું ફાઇવ, સિક્સ, સેવન અને એટ. તો આન્સર શું આવશે? વન, ટુ, થ્રી અને ફોર. પરંતુ આ શું છે? આ ગણ એ જ છે. ઓકે, તો આપણે સાબિત કર્યું કે એ ડેશ અને તેનો પણ ડેશ ઇક્વલ ટુ એ થાય. તો હવે આપણે ચોથો નિયમ જોઈએ કે ખાલી ગણ અને સાર્વત્રિક ગણના નિયમો, phi dash equal to U અને U dash equal to phi. પહેલાં આપણે જોઈશું ખાલી ગણનો નિયમ. તો phi dash equal to U, બરાબર? તો આપણે જોઈશું કે ફાઈ ડેશ, ફાઈ ડેશ શું થાય? You minus phi. You શું છે? One, two, three, four, five, six, seven અને એટ માઇનસ ફાઈવ, એટલે કે ખાલી ગણ. તો આન્સર શું આવશે? One, two, three, four, five, six, seven અને એટ. પરંતુ આ શું છે? આ ગણ યુ પોતે છે, એટલે કે phi dash equal to U થાય. હવે આપણે બીજો નિયમ જોઈએ, સાર્વત્રિક ગણનો નિયમ, કે U dash equal to phi. Okay, તો you dash શું થાય? You minus you. Okay, અને you minus you શું થશે? ખાલી ગણ થશે. અને ખાલી ગણને આપણે શું લખીએ છીએ? ફાઈ તરીકે લખીએ છીએ. ઓકે, તો આપણે અહીંયા સાબિત કર્યું કે U dash equal to phi થાય. તો આ સેશન આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. જો તમને એમ લાગતું હોય કે પૂરક ગણ વિશે તમને પૂરતી માહિતી મળી છે, તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને School Of Mathematics ના ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.